અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મહુવા પંથકમાં ચાલાક આરોપીએ સોળ વર્ષના તરુણની હત્યા કરીને લાશ કૂવામાં ફેંકી દીધી, પરંતુ પોલીસે ત્રીજું નેત્ર ખોલતા આરોપીની કરતૂત બહાર આવી અને અંતે ગણતરીના કલાકોમાં જ ઝડપાઈ ગયો. વાત જાણે એમ છે કે ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં ગુમ થયેલા એક નવયુવાનની લાશ માલણ નદીના કાંઠે આવેલા અવાવરૂ કૂવામાંથી મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. મૃતક યુવાનની ઓળખ ઉવેશ સલીમભાઈ કાળવાતર તરીકે થઈ હતી. ઉવેશ કાળવાતર દિવસ દરમિયાન ગુમ થયો હતો, જેની શોધખોળ પરિવારજનો અને સ્થાનિક લોકો દ્વારા હાથ ધરવામાં આવી હતી. અંતે માલણ નદીના કાંઠે આવેલી નૂર સોસાયટીના અવાવરૂ કૂવામાં તેની લાશ હોવાનું જાણવા મળ્યું હતું. મહુવા નગરપાલિકાના ફાયર બ્રિગેડ સ્ટાફ અને સ્થાનિક તરવૈયાઓ સહિતના લોકોની મદદથી લાશને કૂવામાંથી બહાર કાઢવામાં આવી હતી. જે બનાવમાં મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મરણ જનાર ઉવેશભાઈ સલીમભાઈ કાળવાતર, ઉંમર વર્ષ સત્તર, રહે મહુવાવાળાને આરોપી દ્વારા માથાના ભાગે ગંભીર ઈજા કરી મરણ જનારની લાશને દોરી વડે બાંધી દઈને અવાવરૂ કૂવામાં નાખી દઈને મહુવા શહેરમાં ચકચાર મચાવનાર ઘટના ઘટેલ, જે બનાવ સંદર્ભે મહુવા ટાઉન પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં બનાવવાળી જગ્યાની આસપાસના સીસીટીવી કેમેરા ચકાસીને આરોપી ઈસમ હસનભાઈ શબ્બીરભાઈ સલાટ, ઉંમર વર્ષ ત્રીસ, રહે નૂર સોસાયટી મહુવાવાળાને રાઉન્ડ અપ કરીને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરી બનાવવાળી જગ્યાએ આવેલ અવાવરૂ કૂવામાંથી મરણ જનારની લાશને શોધી કાઢીને બનાવ બાબતે પૂછપરછ કરતા આરોપી હસનભાઈ શબ્બીરભાઈ સલાટે મરણ જનાર ઉવેશભાઈ સલીમભાઈ કાળવાતર, ઉંમર વર્ષ સત્તર, રહે મહુવાવાળાના માતા સાથે આડા સંબંધો હોય જે વાતની ખબર મરણ જનારને થઈ જતા આરોપી હસન સલાટે મરણ જનારને બોલાવીને અવાવરૂ કૂવા પાસે લઈ જઈને માથાના ભાગે પથ્થર વડે મરણોત્તર ઈજા પહોંચાડીને આરોપીએ દોરી વડે બાંધીને કૂવામાં લાશ ફેંકી દઈને આ કૃત્યને અંજામ આપેલાનું તપાસ દરમિયાન ખુલવા પામેલ, જે હત્યાનો ગુનો ગણતરીના કલાકોમાં મહુવા ટાઉન પોલીસ દ્વારા શોધી કાઢી અને આરોપીને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ પટેલના માર્ગદર્શન હેઠળ police sub inspector R M Solanki તથા હેડ કોન્સ્ટેબલ એ કે પંડ્યા તથા ધર્મેન્દ્રસિંહ વાળા, જીતેન્દ્રભાઈ કાતરિયા, રાજુભાઈ પરમાર તથા શંભુભાઈ ડાભી, વિજયભાઈ પંડ્યા, વિપુલભાઈ ડાંગર સહિતના જોડાયા હતા.